જંબુસરના નોબાર ગામમાં જર્જરિત રસ્તાનો રોષ, ગ્રામજનોનો આવનાર ચૂંટણીમાં બહિષ્કારની ચીમકી. જંબુસર તાલુકાના નોબાર ગામની નવી નગરી વિસ્તારનો મુખ્ય માર્ગ વર્ષોથી બિસ્માર હાલતમાં છે. તંત્રની ઉદાસીનતાના કારણે રસ્તાનું નિર્માણ ન થતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. ભાથુજી મંદિરથી નવી નગરી તરફ જતો આ રસ્તો એટલો જર્જરિત છે કે વરસાદી સિઝનમાં કાદવ કીચડના ખાડાઓમાં ફસાઈ જાય છે. વાહન ચાલકો અને રહીશો માટે અવર જવર અસંભવ બની જાય છે. ખાસ કરીને નાના બાળકો જેઓ આ માર્ગે સ્કૂલ જાય છે, તેમને લપસી જવાથી ઈજાઓ થાય છે અને કપડાં બગડે છે. વાહનો કીચડમાં ફસાઈ જવાની ઘટનાઓ પણ નિત્યક્રમ બની ગઈ છે. આ માર્ગ ગામના સ્મશાન સુધી જાય છે, જેના કારણે અંતિમ વિધિ માટે નનામી લઈ જવામાં પણ મુશ્કેલી ઊભી થાય છે. રાત્રે રસ્તા ઉપર લાઇટનો અભાવ હોવાથી લોકો વધુ પરેશાન થાય છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે ચૂંટણી દરમિયાન નેતાઓ વચનોનો ઢોલ વગાડે છે, પરંતુ ચૂંટાયા પછી કોઈ પગલું લેતા નથી. રોષે ભરાયેલા ગ્રામજનોએ આકરી ચીમકી આપી છે કે જો આ રસ્તાનું કામ તાત્કાલિક શરૂ નહીં થાય તો આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરશે. આ સમસ્યાનું ઝડપી નિરાકરણ લાવવા તંત્ર પાસે ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.